નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ગુજરાતમાં ભારે ચિંતા, એટલે કે અંબાલાલ પટેલે આજથી પંદર દિવસ પહેલા આતંક હુમલો થવાની આગાહી કરી હતી, જે આખરે સાચી પડી ગઈ છે. અને મિત્રો, અંબાલાલ પટેલે કહ્યું હતું કે દેશમાં આતંકવાદી પ્રવૃત્તિઓ વધશે, બોર્ડર પર હલચલ થશે, ભારતીય સીમાઓ સાચવવી પડશે. આ બધી આગાહી કરીને ગુજરાત સહિત સમગ્ર દેશમાં ખળભળાટ મચાવી દીધો છે. આજથી પંદર દિવસ પહેલા અંબાલાલ પટેલે ગ્રહો અને નક્ષત્રો ચાલી જોઈ આતંક હુમલો આગાહી કરી હતી. મિત્રો, ત્યારબાદ મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ખાદ્ય તેલ ફરી ઘટાડો, એટલે કે ખાદ્ય તેલના ભાવમાં ફરી ઘટાડો જોવા મળ્યો છે અને છેલ્લા ત્રણ દિવસમાં સિંગ તેલના ભાવમાં પંદર કિલો ડબ્બો ચાલીસ રૂપિયા ઘટાડો થયો છે. સિંગ તેલમાં પંદર કિલો ડબ્બાનો ભાવ ત્રેવીસો રૂપિયા પર પહોંચી ગયો છે. ગત દિવાળીથી અત્યાર સુધીમાં પંદર કિલો સિંગ તેલના ડબ્બાનો ભાવ ત્રણસો રૂપિયા ઘટ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, સામાન્ય માણસોને દસ હજાર રૂપિયાની સહાય, એટલે કે ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકાર આપ્યા રાહત સમાચાર, એટલે કે હવેથી જનધન યોજના ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે દસ હજાર બેંકમાં ઓવરડ્રાફ્ટ આપવામાં આવે છે. જ્યારે દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે પહેલાં આ યોજના હેઠળ પાંચ હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, તેને વધારીને દસ હજાર રૂપિયા કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, સરકાર આપશે ફ્રી ઇન્ટરનેટ, એટલે કે દેશમાં મૂળભૂત સુવિધા સાથે ઇન્ટરનેટ જોડાવા જઈ રહેલા ફ્રી ઇન્ટરનેટ બિલ પર વિચારણ સરકાર મંજૂરી આપી દીધી છે. આ બિલમાં દેશમાં પછાત અને ગરીબો વર્ગ લોકોને મફત ઇન્ટરનેટ આપવા યોજના બનાવવામાં આવી છે. તેનો ઉદ્દેશ્ય એ છે કે દેશમાં ગરીબો ડિજિટલ ઇન્ડિયાની દૂર ન રહે, જેમાં સરકાર દ્વારા કોઈ પણ ચાર્જ વિના ઇન્ટરનેટ મફત આપવામાં આવશે. ફ્રી ઇન્ટરનેટ બિલ ગયા વર્ષ વર્ષ ડિસેમ્બરમાં રાજ્યસભામાં રજૂ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિ ગૃહ આ બિલ પર વિચારણા કરવાની ભલામણ કરી છે. આ બિલનું નામ રાઇટ ટુ ફ્રી ઇન્ટરનેટ છે. પાંચ લાખ રેશનકાર્ડ ખુશ ખબર, એટલે કે રાજ્યમાં લગભગ પાંચ લાખ રેશનકાર્ડ ધારકો માટે સારા સમાચાર આવ્યા છે. એટલે કે સરકાર રેશનકાર્ડ ઈ કેવાયસી માટે સમય મર્યાદા વધારો કર્યો છે. અગાઉ આ પ્રક્રિયા પૂર્ણ કરવાની અંતિમ તારીખ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ હતી, જેને વધારીને ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ કરવામાં આવી છે અને રાજ્યમાં હજુ પણ લગભગ પાંચ લાખ રેશનકાર્ડ ધારકો માટે એવા છે જેમણે આ પ્રક્રિયા પૂર્ણ કરી નથી. આથી સરકાર આ નાગરિકોને વધુ એક તક આપતા સમય મર્યાદા લંબાવી છે.
જો કે સરકાર આ સાથે એ પણ સ્પષ્ટ કર્યું છે કે જે લાભાર્થીઓ ત્રીસ એપ્રિલ સુધી પોતાનું ઈ કેવાયસી નહીં કરાવે તો તેમને મળતા મફત રાશન સહિતના તમામ લાભો બંધ કરી દેવામાં આવશે. એટલું જ નહીં, તેમના રેશનકાર્ડ પણ રદ થઈ શકે છે. સરકાર માત્ર પાત્ર લાભાર્થીઓને રેશનકાર્ડ લાભ આપવા માગે છે અને આ માટે રેશનકાર્ડ આધાર કાર્ડ સાથે લિંક કરી બાયોમેટ્રિક વેરિફિકેશન દ્વારા ઓળખ સુનિશ્ચિત કરવામાં આવી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ઘરેલું ગેસ નવા ભાવ જાહેર, એટલે કે કેન્દ્ર પેટ્રોલ મંત્રી હરદીપસિંહ પુરીએ એલપીજી ગેસના ભાવમાં વધારો કરતા જણાવ્યું છે કે એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં પચાસ રૂપિયા વધારો કરવામાં આવ્યો છે અને ઉજ્જવલા યોજના હેઠળ ગેસ સિલિન્ડર હવેથી પાંચસો ને પચાસ રૂપિયા, જ્યારે સામાન્ય ગેસ સિલિન્ડર આઠસો ને ત્રેપન રૂપિયા મળશે, જ્યારે પહેલાં ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમત આઠસો ને ત્રણ રૂપિયા હતી. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હપ્તા વગર બેતાળીસ હજાર ખાતામાં, એટલે કે જે ખેડૂતો આ બે યોજના જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજના રજીસ્ટ્રેશન કરાવેલો હશે તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે બેતાળીસ હજાર રૂપિયા ઘરે બેઠા બેઠા આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષ છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે અને આ છ હજાર રૂપિયાની આર્થિક સહાય ચાર મહિને આ અંતર સાથે બે બે હજારના ત્રણ હપ્તા આપવામાં આવે છે. ત્યારે કિસાન યોજના લાભાર્થીઓ જો કે પીએમ માનધન યોજના ફોર્મ ભરે છે તો તેમને સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષ છત્રીસ હજાર રૂપિયા મળશે. આ બંને યોજના થઈને ખેડૂતોને બેઠા બેઠા બેતાળીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, દેવા માફી અંગે જાહેરાત, એટલે કે ગુજરાતના લાખો ખેડૂતો માટે દેવામાં ડૂબેલા છે તે ખેડૂતો એક લાખ કરોડ રૂપિયા પણ વધારે રૂપિયા લોન લીધેલી છે. તો ગુજરાતના સુડતાલીસ પોઈન્ટ એકાવન ખેડૂતો લોન લીધેલી છે. દેશમાં ખેડૂતોની વાત કરીએ તો દેશમાં સોળ કરોડ ખેડૂતો પર એકવીસ લાખ કરોડ રૂપિયાનું દેવું છે અને દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાન ખેડૂત માથે છે. તો રાજસ્થાનમાં નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોને એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડ રૂપિયા પણ વધારે લોન લીધેલી છે. તો ખેડૂતોને લોન આપવાને ખાનગી અને જાહેર ક્ષેત્રો બેંકો સૌથી આગળ છે. આખા ગુજરાત ખેડૂતોને દેવું નેવું પોઈન્ટ આઠસો ને પંચાણું કરોડ રૂપિયા છે. મિત્રો, આમ તો ચોત્રીસ હજાર ખેડૂતો સમાવેશ થાય છે, જ્યારે સરકાર વીસ પચીસ ઉદ્યોગપતિના આઠ લાખ કરોડ રૂપિયા દેવા ભાજપ સરકાર માફ કર્યા છે તો ખેડૂતોને કેમ નહીં દેવું માફ થવું જોઈએ? ઘણી વખત ખેડૂત દ્વારા અને કિસાન સમિતિ દ્વારા દેવા માફી માગણી કરવામાં આવી છે. જ્યારે હવે જોવાનું એ રહ્યું છે કે આ વર્ષ પણ રાજ્યમાં ભાજપ સરકાર બની છે તો મોદી સરકાર ખેડૂત સાથે આપશે, ખેડૂત દેવો માફ કરશે કે નહીં તે જોવાનું બાકી રહ્યું છે. મિત્રો.